બદામનો શીરો બનાવવા માટે બે કપ પાણી ગરમ કરી તેમાં એક કપ બદામ ઉમેરી પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકાળવી. પછી તેમાંથી બધું જ પાણી નિતારી બદામની ઉપરથી છાલ ઉતારી બદામ ઠંડી પડે એટલે મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર અધકચરી વાટી લઈશું. તપેલીમાં બે કપ પાણી અને પોણો કપ સમારેલો ગોળ લઈ ગોળ સરખો ઓગળે ત્યાં સુધી તેને ગરમ કરીશું. પછી ગેસ બંધ કરી તેને ઢાંકીને મૂકી રાખીશું. પેનમાં વન ફોર્થ કપ ઘી ગરમ કરી તેમાં વન ફોર્થ કપ રાજગરાનો કકરો લોટ ઉમેરી બેથી ત્રણ મિનિટ માટે ધીમી આંચ પર શેકી લેવો. ગેસ બંધ કરી તેમાં ક્રશ કરેલી બદામ ઉમેરી તાવેથા વડે બંનેને સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી ફરીથી ગેસ ચાલુ કરી બદામમાં જે વધારાનું મોઇશ્ચર છે તે બધું બળી જાય ત્યાં સુધી પાંચ મિનિટ માટે ધીમી આંચ પર શેકીશું. શેકતી વખતે જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી શકાય છે. પછી તેમાં તૈયાર કરેલું ગોળવાળું પાણી ગાળીને ઉમેરવું. તેની સાથે એક ચમચી સૂંઠ પાવડર ઉમેરી બધું સરખું મિક્સ કરી પાણીનો ભાગ બળે અને શીરામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી ધીમી આંચ પર તાવેથા વડે સતત હલાવતા રહીશું. છેલ્લે તેમાં વન ફોર ટીસ્પૂન ઇલાયચી પાવડર અને થોડી બદામની કતરણ ઉમેરી ગેસ બંધ કરી ગરમા ગરમ બદામના શીરાને સર્વિંગ બાઉલમાં સર્વ કરી ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો.